બોલો જય જય શ્રી રામ! જય જય શ્રી રામ! ભારત માતા કી! અને નામદાર સેશન્સ કોર્ટે એ લોકોને પણ સજા કરેલી છે. એટલે દર વખતે આપણે છે આ પ્રકારનું સહન કરવાનું કે આપણે હિન્દુ સમાજના લોકો છે, એકદમ સહનશીલતા વાળા છે. એટલે એનો મતલબ એવો નહીં કે બિન સાંપ્રદાયિક દેશ ભારતમાં રહીએ છીએ એટલે મુસ્લિમો જેવી રીતે રંજાડે એવી રીતે આપણે પણ સાહસ સહન કરતા રહેવાનું. પરંતુ જ્યાં જ્યાં જે જે જગ્યા પર આપણા બાળકો જતા હોય, કોઈ પણ પ્રકારના નાના મોટા ક્લાસ હોય, કોઈ પણ પ્રકારની શાળા છે કે સંસ્થા છે, એ જગ્યા ઉપર જો વિધર્મી હોય તો હવે આપણે નક્કી કરવાનું છે કે એ જગ્યા ઉપર આપણે આપણા બાળકને આગળ મૂકવો કે ન મૂકવો. કારણ આ વિધર્મીની મનની જે વિકૃતિ અને જે લોકોની હલકી માનસિકતા જે છે એનાથી હવે ઓળખી જવું પડશે અને અહીંયાથી આપણે ચેતી જવું પડશે.
દીકરી જોડે, એની જોડે શારીરિક શોષણ થાય છે. તો આ બધી ઘટનાઓ એવી થઈ ગઈ છે કે 2 વર્ષ હવે હિન્દુઓ છે ને સાહેબ, પેલું નહીં કહેતા કે શાંતિ રાખીને કંટાળ્યા છે. આજે આક્રોશ છે, આજે બધા સંગઠનો ભેગા થયા છે. આવું કદાચ ખેડા જિલ્લામાં પ્રથમવાર થયું છે, બરાબર? તો એનો મતલબ કે આ એક સરકારને પણ તમે એક મેસેજ એવો કરજો કે જ્યારે દરેક ધાર્મિક સંગઠનો ભેગા થઈને કોઈ વસ્તુ રજૂઆત કરે છે તો એને નોંધ લે અને એની પર એક્શન લે, નહીં કે ખાલી આવેદન પૂરતું રહી જાય. કે ઘણા લોકો અમને એવું કહે છે કે ખાલી આવેદન પૂરતું રહી જાય છે. એટલે સાહેબ, આ એકદમ અમારું ગુસ્સાભર્યું આ આવેદનપત્ર દરેક સમાજનું, સંગઠનનું, કે આનું તાત્કાલિક આનું નિરાકરણ થાય અને ફાસ્ટ એટલે 6 મહિનામાં સાહેબ આનો કેસ પૂરો થવો જોઈએ અને આને જામીન તો ક્યારે મળવા જ ના જોઈએ.
ઉભા રહેજો.